ગુજરાત પર એક નજરનો ભાગ 7 લઈને આવ્યા છીએ. તો શરૂઆત કરીએ 380માં પ્રશ્નથી. ગરમ પાણીના કુંડ માટે જાણીતા સ્થળ તુલસીશ્યામ કયા જિલ્લામાં આવેલા છે? તો ગીર સોમનાથમાં આવેલા છે. મેસલાજી ચાવડાએ નીચેનામાંથી કયું શહેર બંધાવ્યું? તો કે વસાવેલું. તો કે મહેસાણા શહેર જે રહ્યું એ મેસાજી ચાવડાએ વસાવેલું. પાટણ જિલ્લાનું મૂળ નામ શું હતું? તો કે અણહિલપુર પાટણ. પ્રાચીન સમયમાં ભાવનગર જિલ્લાનો વિસ્તાર કયા નામથી ઓળખાતો હતો અથવા જાણીતો હતો? તો કે ગોહિલવાડ તરીકે તે જાણીતો હતો. પ્રહલાદ દેવને નીચેનામાંથી કયું શહેર વસાવેલું? તો કે પાલનપુર. કચ્છના રણમાં ભૂલા પડેલા ને મદદ કરનાર કોણ હતું? તો કે સંત મેકરણ દાદા. રાજનગર અને કર્ણાવતી નગર કયા શહેરના પ્રાચીન નામો છે? તો કે અમદાવાદના. કર્કવૃત બે વાર ઓળંગતી નદી કઈ છે? તો કે મહી નદી. મેશ્વો નદીના કિનારે આવેલા જાણીતું તીર્થ સ્થળ કયું છે? તો કે શામળાજી. નર્મદા નદીનું ગુજરાતમાં પ્રવેશદ્વાર હાફેશ્વર કયા જિલ્લામાં આવેલું છે? તો કે છોટાઉદેપુર જિલ્લામાં. પ્રતિવર્ષ મેઘાણી મહોત્સવનું આયોજન ક્યાં થાય છે? તો કે બોટાદમાં. ચાર ધામની યાત્રા અને 7 મોક્ષદાયીની નગરીઓમાંનું એક સ્થળ જે ગુજરાતમાં આવેલું છે દ્વારકા. મત્સ્ય ઉદ્યોગ વિકસ્યો હોય તેવું અમરેલી જિલ્લાનું શહેર જણાવો. તો કે જાફરાબાદ જે રહ્યું તે મત્સ્ય ઉદ્યોગ વિકસ્યો છે. જમશેદજી ટાટાનું જન્મસ્થળ કયું હતું? તો કે નવસારી. ગુજરાતના મિની કાશ્મીર તરીકે કયા જિલ્લાને ઓળખવામાં આવે છે? નર્મદાની. ભરૂચનું પ્રાચીન નામ જણાવો. તો કે ભૃગુકચ્છ. ગુજરાતમાં સૌપ્રથમ સૂર્યોદય થતો જિલ્લો કયો છે? તો કે દાહોદ ગરબાડામાં થાય છે. કાંથો બનાવવા માટે ઉપયોગી ખેરના વૃક્ષો કયા શહેરમાં જોવા મળે છે? તો કે વ્યારામાં. સેરામિક ઉદ્યોગ, ચિનાઈ માટીના વાસણો તેમજ મેંગલોરી નળિયા બનાવવા માટે કયું શહેર જાણીતું છે? તો કે મોરબી. એશિયાની સૌથી મોટી અમૂલ ડેરી ક્યાં આવેલી છે? તો કે આણંદમાં. ગુજરાતમાં વસ્તી અને વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો કયો છે? તો કે ડાંગ જિલ્લો. તમાકુના પાક માટે જાણીતો પ્રદેશ કયો છે? તો કે ચરોતરનો પ્રદેશ, જે ખેડા જિલ્લામાં આવેલો છે તે. ઈસવીસન 1540માં નવા નગરની સ્થાપના કોને કરી હતી? તો કે જામરાવળે. પારસીઓનું સૌપ્રથમ કયા બંદરે ઉતર્યા હતા? પારસીઓ જે રહ્યા તે સૌપ્રથમ સજાણ બંદર જે વલસાડમાં આવેલું છે તે ત્યાં ઉતર્યા હતા. ઉજ્જયંત રૈવત તરીકે કયા સ્થળ ઓળખવામાં આવે છે? તો કે ગિરનાર. ગુજરાતનો સૌથી મોટો લક્ષ્મી વિલાસ પેલેસ કયા શહેરમાં આવેલો છે? તો કે વડોદરામાં આવેલો છે. ગુજરાતનું એકમાત્ર સુનિયોજિત શહેર યાની કે પ્લાનેટ સિટી કયું છે? તો કે ગાંધીનગર. અહમદનગર એટલે હાલનું હિંમતનગર વસાવનાર શાસક કોણ હતા? તો કે બાદશાહ અહમદ શાહ. વર્ધમાનપુર કયા રજવાડી શહેરનું પ્રાચીન નામ છે? તો કે વઢવાણનું. વનરાજ ચાવડાએ અણહિલપુર પાટણ સિવાય કયું નગર વસાવેલું? તો કે ચાંપાનેર. ડાયમંડ પોલિશિંગમાં વિશ્વના પ્રથમ સ્થાન ધરાવતું શહેર કયું છે? તો કે સુરત.
ગુજરાતનું સૌથી મોટું હેમુ ગઢવી નાટ્યગૃહ ક્યાં આવેલું છે? તો કે રાજકોટમાં આવેલું છે. 12 જ્યોતિર્લિંગ પૈકી સોમનાથ પાસે કઈ ત્રણ નદીઓનો સંગમ થાય છે? તો કે હિરણ, કપિલા અને સરસ્વતીનો સંગમ થાય છે. વિસલદેવ વાઘેલાએ વિશાળ નગરીની સ્થાપના કરી હતી, જે આજે કયા નામે ઓળખાય છે? તો કે વિસનગર તરીકે. પટોળા માટે જાણીતા પાટણ શહેર કયા શાસકે પટોળાની શરૂઆત કરાવડાવી હોવાનું મનાય છે? તો કે સિદ્ધરાજ જયસિંહે. સૌરાષ્ટ્રની સંસ્કારી નગરીનું બહુમાન કોણે મળેલું? તો કે ભાવનગરને. ગુજરાતનો સૌથી પ્રતાપી શાસક સિદ્ધરાજ જયસિંહનો જન્મ ક્યાં થયો હતો? પાલનપુરમાં. કચ્છના સંત મેકરણ દાદાની સમાધિ કયા ડુંગર ઉપર આવેલી છે? તો કે આબા ડુંગર ઉપર. યશવંતરાય નાટ્યગૃહ કયા શહેરમાં આવેલું છે? તો કે ભાવનગરમાં. વર્ષ 2016માં અમદાવાદે તેનો 606મો જન્મદિવસ ઉજવ્યો, ત્યારે અમદાવાદનો સ્થાપના દિવસ અને વર્ષ જણાવો. તો કે 26 ફેબ્રુઆરી 1411. કડાણા અને વણકબોરી કઈ નદી પર બાંધવામાં આવેલા બંધ છે? તો કે મહી નદી પર. બૌદ્ધ લોકો રહેતા હોય તેવું દેવનું મોરી સ્થળ ક્યાં જિલ્લામાં આવેલું છે? તો કે અરવલ્લીમાં. ફ્લોરસ્પારનો સૌથી વધુ જથ્થો કયા જિલ્લામાં મળી આવે છે? છોટાઉદેપુરમાં. સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર એટલે ગેટવે ઓફ કાઠિયાવાડ તરીકે કયા જિલ્લા ઓળખવામાં આવે છે? તો કે બોટાદ અને સુરેન્દ્રનગરને. સૈંધવ વંશની રાજધાનીનું સ્થળ ઘુમલી કયા જિલ્લામાં આવેલું છે? દેવભૂમિ દ્વારકા જિલ્લામાં. અમરેલી જિલ્લામાં કયા વિસ્તારને ભેંસ વખણાય છે? તો કે જાફરાબાદી. ગુજરાતમાં પુસ્તક નગરી તરીકે ઓળખાતું જાણીતું શહેર એટલે નવસારી. સરદાર વલ્લભભાઈ પટેલ વિશ્વની સૌથી ઊંચી 182 મીટરની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી કયા જિલ્લામાં આકાર પામશે? તો કે નર્મદા અથવા સિદ્ધુ બેડમાં. ગુજરાતનો સૌથી મોટો નદી પરનો પુલ ગોલ્ડન બ્રિજ કયા શહેરમાં આવેલો છે? ભરૂચમાં. મુઘલ બાદશાહ ઔરંગઝેબનો જન્મ ગઢીના કિલ્લામાં થયો હતો, તે કિલ્લો કયા શહેરમાં આવેલો છે? તો કે દાહોદમાં. ઉકાઈ બંધ કઈ નદી પર સ્થિત છે? તો કે તાપી નદી પર. મોરબી, વાંકાનેર અને માળિયા કઈ નદીના કિનારે વસેલા શહેરો છે? તો કે મચ્છુ. એશિયાનો સૌથી વધુ મોટી અમૂલ ડેરીના સ્થાપક કોણ હતા? તો કે ત્રિભુવનદાસ પટેલ. પ્રતિ વર્ષ ડાંગ દરબારનું આયોજન ક્યાં થાય છે? તો કે આહવામાં. ગુજરાતની સૌથી ફળદ્રુપ પ્રદેશ ક્યાં છે? ચરોતરનો પ્રદેશ જે રહ્યો તે. સૌરાષ્ટ્રના પેરિસ તરીકે કયું શહેર ઓળખાય છે? જામનગર. દેશની સૌથી વધુ પ્રદૂષિત વિસ્તારમાં સમાવેશ થતા વાપીનો ઔદ્યોગિક વિસ્તાર કયા જિલ્લામાં આવેલો છે? વલસાડમાં. પુષ્પગુપ્ત વૈશ્યએ નીચેનામાંથી કયું સરોવર બંધાવેલું? તો કે સુદર્શન તળાવ. ગુજરાતની સૌથી મોટી સેન્ટ્રલ લાઇબ્રેરી ક્યાં આવેલી છે? તો કે વડોદરામાં. ફ્રેન્ચ આર્કિટેક્ટ લા કુર્બુઝિયરે ગુજરાતનું કયું શહેર ડિઝાઇન કરેલું છે? તો કે ગાંધીનગર. અહમદનગર એટલે હાલનું હિંમતનગર કઈ નદીના કિનારે વસ્યું છે? તો કે હાથમતી નદીના કિનારે. તો આ હતી મિત્રો ગુજરાત પર એક નજરનો ભાગ.